તો સુરતમાં માથાભારે વ્યાજખોર લાલી પકડાયો છે. લાલીનો વ્યાજખોરોની 25 વર્ષથી આ ધંધો છે. વ્યાજખોર લાલીના કેસમાં ED કરશે એન્ટ્રી. ધંધામાં કમાયેલી મિલકત અંગેની માહિતી એકત્ર કરાઈ છે. તો પોલીસ મિલકત અંગેની માહિતી એકત્ર કરાઈ રહી છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા આઝમ સાલે જોડાઈ ગયા છે. આઝમ, શું છે અપડેટ? હવે આ વ્યાજખોર પકડાઈ ગયો છે.
Surat Azam, Surat Azam.
Hello,
સુરતના ઉધના પોલીસની ટીમ તમારી સામે છે કે વ્યાજખોર અને લોકોને ત્રાસ આપનારો, ડબલ વ્યાજ વસૂલનારો જે લાલી છે તેને લઈને જે ઉધના પોલીસ છે તે કાફલા સાથે એની ઓફિસે પહોંચી છે અને હવે અહીંયા એની સર્વે હાથ ધરવામાં આવશે.
ભૂલથી બોલાય.
મહત્વની વાત છે કે મોટો ફાર્મ હાઉસ એનું છે એ કામરેજમાં, એની પણ વાત સામે આવી રહી છે. સાથે એ 10 જેટલાઓ ઘોડાઓ પણ રાખે છે એવી પણ વાત સામે આવી રહી છે. ગરીબો જે એના પાસેથી વ્યાજે રૂપિયા લેતા હતા તેમના પાસેથી એ 4 ગણા વ્યાજનું વસૂલી કરતો હોવાની ફરિયાદ સામે આવી હતી. પ્રથમ એક વિધવા મહિલા બુટલેગર છે તેને ફરિયાદ કરી હતી, ત્યારબાદ એ આગોતરા જામીન લઈને પોલીસને હાથતાળી આપવા ગયો હતો, પરંતુ બીજો એક ફરિયાદી સામે આવી ગયો હતો જેના કારણે એની ધરપકડ થઈ હતી. એ એક દિવસના રિમાન્ડ હેઠળ છે અને આજે ઉધના પોલીસ જે છે પીઆઈની હાજરીના અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એને એની ઓફિસ તરફ લઈ જવામાં આવી રહ્યો છે, કારણ કે અગાઉ પણ એની ઓફિસના અંદર જ્યારે પોલીસે સર્વે હાથ ધર્યું હતું ત્યારે 50થી વધુ ચેક અને કેટલી પ્રોમિસરી નોટો પણ મળી હતી. એ દર્શાવે છે કે લાલી કેટલો મોટો ખેલ કરતો હતો અને જે ખેલ કરી રહ્યો હતો એ તમામ ગરીબો હતા જે એના ચંગુલમાં ફસાયા હતા. કેટલાકે તો પોતાના ઘર, દુકાન પણ વેચવાનો વારો આવ્યો છે. જી.
જી આઝમ, સમગ્ર માહિતી બદલ આભાર.